નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભરતી, જેમાં તમે સીધું ઇન્ટરવ્યૂના આધારે સિલેક્શન કરવાનું રહેશે. તો તમે વગર પરીક્ષા નોકરી મેળવી શકો છો. તો કઈ રીતના મેળવી શકશો તે અંગેની સંપૂર્ણ જાણકારી આપણા વિડીયોમાં લઈશું અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ ભરતીની માહિતી તમને મળતી રહેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસીમાં ગાર્ડન સુપરવાઇઝર માટે ભરતી રહેશે, જેમાં ઇન્ટરવ્યૂના આધારે, જેમાં ઇન્ટરવ્યૂની તારીખ ઓગણ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ. અમદાવાદ Ahmedabad city dot government dot ઇનની official website પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. એમાં અરજી કરવા માટેના પગલાંમાં વાત કરીએ, શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારો ઓગણીસ છ બે હજાર ચોવીસના રોજ સમય સવારે દસથી બપોરે ત્રણ કલાક સુધી વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવાનું રાખવામાં આવેલ છે. અને ઇન્ટરવ્યૂની સ્થળમાં વાત કરીએ તો બગીચા મધ્યસ્થ કચેરી, રસાલા નર્સરી, લો ગાર્ડન, બીએસઆરટીસી બસ સ્ટેન્ડની સામે, એલિસ બ્રિજ, અમદાવાદ. આ એડ્રેસ પર જઈને તમે ઇન્ટરવ્યૂ આપી શકો છો. એમાં ઇન્ટરવ્યૂની તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ. તે અંગેની સંપૂર્ણ લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તો તમે લિંક પર જઈને તમે વધારે માહિતી પણ આ તેની વેબસાઇટ પર જઈને મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.